રાજ્યમાં પોલીસની ભરતી અંગે મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. જાન્યુઆરી મહિનામાં લેવાશે શારીરિક પરીક્ષા. જાન્યુઆરીના ત્રીજા અઠવાડિયામાં શારીરિક પરીક્ષા લેવાશે. જાન્યુઆરી મહિનામાં પરીક્ષાનું આયોજન છે. પોલીસ ભરતી બોર્ડે સોશિયલ મીડિયા પર આ અંગેની પોસ્ટ કરી છે. જાન્યુઆરી મહિનામાં શારીરિક પરીક્ષાઓ યોજાશે. જાન્યુઆરીના ત્રીજા અઠવાડિયામાં શારીરિક પરીક્ષા લેવાશે. પોલીસ ભરતીની પરીક્ષા, તેનું આયોજન જાન્યુઆરી મહિનામાં પરીક્ષાનું આયોજન છે. સોશિયલ મીડિયા પર પોલીસ ભરતી બોર્ડે પોસ્ટ કરી છે. હિતલ અમારી સાથે જોડાઈ ગયા છે. હિતલ, જાન્યુઆરી મહિનામાં શારીરિક પરીક્ષાઓ યોજાશે, તેને લઈને શું તૈયારીઓ અને શું માહિતી?
જી, ચોક્કસ એવું કહી શકાય કે ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા સોશિયલ મીડિયામાં પોસ્ટ કરવામાં આવી છે અને પીએસઆઈ કેડરના અને લોકરક્ષક કેડરના જે ઉમેદવારો છે, જેમને આમાં પરીક્ષાર્થી બન્યા છે, તેઓની શારીરિક કસોટી જાન્યુઆરી મહિનામાં ત્રીજા સપ્તાહમાં યોજાશે એ પ્રકારની વ્યક્ત કરવામાં આવી છે. કારણ કે વિદ્યાર્થીઓ તેની તૈયારીઓમાં લાગી જાય એટલા માટે આ પોસ્ટ કરીને અગમચેતી રૂપે તેમને જાણકારી આપવામાં આવી છે. સ્વાભાવિક છે કે આનાથી શારીરિક કસોટી પત્યા પછી લેખિત અને ત્યાર પછીની અન્ય કસોટીઓ લેવામાં આવશે. જી.
બિલકુલ, આભાર હિતલ સમગ્ર વિગત બદલ.